દસમો સ્કંદ ઓગણ અધ્યાય શ્રી કૃષ્ણ બલરામ નું મથુરા ગમન શ્રી સુખ ઉવાચ સુખો પવિષ્ટ પર્યકે રામ કૃષ્ણ રૂમાનિત લેબે મનોરાથન સરવાન પછી યાન ચકાર શ્રી સુખદેવજી કહે છે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી અક્રુરજીનું સારી રીતે સન્માન કર્યું તેઓ આરામથી પલંગ પર બેસી ગયા

અને તેના આગામી કાર્યક્રમ વિશે પૂછ્યું ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કાકાજી આપ બહુ જ શુદ્ધ હૃદય છો આપને રસ્તામાં કોઈ કષ્ટ તો થયું નથી ને સ્વાગત છે હું આપના માટે મંગળ કામના કરું છું મથુરાના અમારા આત્મીય મિત્રો કુટુંબીઓ તથા બીજા બધા સંબંધીઓ કુશળ તો અને સ્વસ્થ તો છે ને અમારો નામ માત્રનો મામો કંસ તો આપડા કુલ માટે એક ભયંકર વ્યાધિ રૂપ છે જ્યાં સુધી તેની ચડતીના દિવસો છે ત્યાં સુધી અમે પોતાના કુટુંબીઓ અને તેમના બાળબચ્ચાનું કુસણ મંગળ શું પૂછીએ કાકાજી અમારા માટે એ ઘણા જ દુઃખની વાત છે કે મારા જ કારણે મારા નિર્દોષ અને સદાચારી માતા પિતાને અનેક પ્રકારની યાતનાઓ સહેવી પડી જાત જાતના દુઃખો વેઠવા પડ્યા વધારે તો શું કહું મારા જ કારણે હાથ કડી પહેરાવીને બાંધીને તેમને જેલમાં નાખી દીધા અને મારા જ કારણે તેમને બાળકોને પણ મારી નાખ્યા હું ઘણા દિવસથી ઈચ્છતો હતો કે તમારામાંથી કોઈને કોઈ મને મળે ઘણા સૌભાગ્યની વાત છે કે આજે મારી તે અભિલાષા પૂરી થઈ ગઈ સૌમ્ય સ્વભાવવાળા કાકાજી હવે તમે કૃપા કરીને જણાવો કે આપનું સુખ આગમન કયા કારણે થયું છે શ્રી સુખદેવજી કહે છે પરિક્ષિત જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અકરુજીને આ પ્રમાણે પ્રશ્ન કર્યો ત્યારે તેમણે જણાવ્યું

અકરુજીની આ વાત સાંભળીને વિપક્ષી શત્રુઓનું દમન કરવા વાળા ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી હસવા લાગ્યા અને ત્યાર પછી તેમણે તેમના પિતા નંદજીને કંસની આજ્ઞાની જાણ કરી ત્યારે નંદ બાવાએ બધા ગોપોને આજ્ઞા કરી કે બધું ગોરસ એકત્ર કરો ભેટની સામગ્રી લઈ લો અને ગાડા જોડો કાલે પ્રાતઃ જ આપણે મથુરા જશું અને ત્યાં જઈને કંસ રાજાને ગોરસ આપીશું ત્યાં બહુ મોટો ઉત્સવ થઈ રહ્યો છે તેને જોવા માટે દેશના બધા પ્રજાજનો ત્યાં આવવાના છે આપણે પણ તે જોઈશું નંદબાવાએ આખા ગોકુલમાં નગર મંત્રી દ્વારા સાદ પડાવી આ બાબતની બધાને જાણ કરી દીધી પરિક્ષિત જ્યારે ગોપીઓએ સાંભળ્યું કે અમારા મન મોહન શ્યામ સુંદર અને ગોર સુંદર બલરામજીને મથુરા લઈ જવા માટે અખરોજી વ્રજમાં આવ્યા છે ત્યારે તેમના હૃદયમાં ભારે સંતાપ થયો તે વ્યાકુળ થઈ ગઈ ભગવાન શ્રી કૃષ્ણના મથુરા જવાની વાત સાંભળતા જ ઘણા લોકોના હૃદયમાં એટલી વેદના થઈ કે તેમનો શ્વાસ વધી ગયો તેમના મુખ કરમાઈ ગયા અને ઘણાની એવી દશા થઈ કે તે એ રીતે અચેત બેહોશ પણ થઈ ગયા કે તેમને દેહભાન વસ્ત્રભાન કે પોતાના સૌભાગ્ય ચિહ્નનો પણ ભાન ન રહ્યો ભગવાનના શ્યામ સુંદર સ્વરૂપની યાદ આવતા જ કેટલીય ગોપીઓની ચિત્તવૃત્તિ બધી રીતે નિવૃત્ત થઈ જતા સમાધિસ્થ અર્થાત તલ્લીન થયેલી ગોપીઓ મોહિત થઈ ગઈ ગોપીઓ મનમાં જ ભગવાનની મધુર લટકાડી ચાલ મધુર ચેષ્ટા સ્નેહાળ સ્મિત હાસ્ય મધુર અવલોકન તમામ શોકની નિવૃત્તિ કરનારા હાસ્ય વચનો અને શ્રી કૃષ્ણના સ્વચ્છ ચરિત્રોનું ચિંતન કરતી વિરાના ભયથી બની ગઈ કારણ કે તેમણે તેમનું હૃદય તેમનું જીવન સર્વસ્વ ભગવાન પર ન્યોછાવા કરી દીધું હતું તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા તેઓ ટોળે વળીને આ પ્રમાણે કહેવા લાગી ગોપીઓએ કહ્યું હે વિધાતા કેટલા લુખની વાત છે કે તમારા હૃદયમાં દયાનો છાંટો પણ નથી એકવાર આ દેહધારી કુટુંબીજનોને સ્નેહ મિત્રતાથી એકઠા કરો છો અને હજી તો તેઓ મળીને સંતોષ પામ્યા નથી તેમના કાર્ય સર્યા નથી ત્યાં તમને તમે તેમને વિખૂટા પાડો છો ખરેખર તમારી આ રમત બાળકની રમત જેવી વ્યર્થ છે અરે વિધાતા જે કે એ કેટલા લોકની વાત છે

અમે જાણીએ છીએ કે આમાં અકૃજી દોષ નથી આ તો ખુલ્લે ખુલ્લી તમારી ક્રૂરતા છે વાસ્તવમાં તમે જ અકરો નામે અહીં આવ્યા છો અને તમે જ આપેલી આંખો તમે અમારી પાસેથી મૂર્ખની જેમ છીનવી રહ્યા છો તેમના દ્વારા અમે શ્યામ સુંદરને એક એક અંગમાં તમારી સૃષ્ટિનું સંપૂર્ણ સૌંદર્ય નિહાળ્યા કરીએ છીએ અરે વિધાતા તમારે આવું ન કરવું જોઈએ અહો નંદનંદન શ્યામ સુંદરને પણ નવા નવા લોકો સાથે સ્નેહ બાંધવાની આદત પડી ગઈ છે જુઓ તો ખરા તેમની મિત્રતા એમનો પ્રેમ એક ક્ષણમાં જ ક્યાં જતો રહ્યો અમે તો અમારા ઘર બાર સોજન સંબંધી પતિ પુત્ર વગેરેને છોડીને એમની દાસીઓ બની ગઈ અને એમના લીધે જ આજે અમારું હૃદય શોકમગ્ન થઈ રહ્યું છે પરંતુ આ શ્યામ સુંદર છે એવા છે કે અમારી સામુ જોતા સુધા નથી આજની રાત્રિનો પ્રાતકાળ મથુરાની સ્ત્રીઓ માટે ખરેખર અત્યંત મંગલકારી હશે આજે તેમની ઘણા દિવસની અભિલાષાઓ અવશ્ય પૂરી થઈ જશે હવે અમારા વ્રજરાજ શ્યામ સુંદર પોતાના કટાક્ષ ભર્યા અવલોકન અને મંદ મંદ હાસ્યયુક્ત મુખ કમળના માદક મધુનું વિતરણ કરતા રહીને મથુરાપુરીમાં પ્રવેશ કરશે ત્યારે તેઓ તેનું પાન કરીને ધન્ય થઈ જશે જો કે અમારા શ્યામ સુંદર ધૈર્યવાળા હોવાની સાથે સાથે નંદબાવા વગેરે વડીલોના આંગનાંકિત છે છતાં પણ મથુરાની સ્ત્રીઓ

આજે તેમને ત્યાં બહુ મોટો ઉત્સવ થશે સાથે સાથે જે લોકો અહીંથી મથુરા જો સખી આ અક્રુર કેટલા દયા રહીત કેટલા કરુણા રહી છે આ બાજુ તો અમે એટલા દુઃખી થઈ રહ્યા છીએ અને આ અમારા પરમ પ્રિયતમ નંદ દુલારા શ્યામ ને અમારી આંખોથી દૂર કરીને ઘણા દૂર લઈ જવા ઈચ્છે છે અને આશ્વાસનના બે શબ્દો કહી અમને ભયા જાણ પણ આપતા નથી ખરેખર આવા અત્યંત ક્રૂર પુરુષનું નામ અકરૂર ન હોવું જોઈએ સખી આપણે આપણા આ શ્યામ સુંદર પણ ઓછા ક્રૂર નથી જો જો તે પણ રથમાં બેસી ગયા આપણી સામે જોતા પણ નથી વળી મદમાં સકેલા આ ગોપો ગાડાઓ જોડીને તેમની સાથે જવાની કેટલી ઉતાવળ કરી રહ્યા છે ખરેખર તે મૂર્ખા છે અને અમારા વડીલ વૃદ્ધજનો તેમણે તો આ લોકોની ઉતાવળ જોઈને ઉપેક્ષા કરી દીધી છે જાઓ તેમ તમને મન ફાવે તેમ કરો હવે આપણે શું કરીએ આજે વિધાતા બધી રીતે આપણી પ્રતિકૂળ ચેષ્ટા કરી રહ્યો છે ચાલો આપણે પોતે જ જઈને આપણા પ્રાણપ્રિય શ્યામ સુંદરને રોકીશું પરિવારના વડીલો વૃદ્ધો અને ભાઈજો વગેરે આપણું શું કરી લેશે અરે સખી આપણે અર્ધી ક્ષણ માટે પણ પ્રાણવલ્લભ વલ્લભ નંદનંદનનો સાથ છોડવા અસમર્થ છીએ આજે આપણા દુર્ભાગ્યવશ આપણી સામે તેમનો વિયોગ ઉપસ્થિત કરીને આપણા ચિત્તને પૂરી રીતે નષ્ટ અને વ્યાકુળ કરી રહ્યો છે સખીઓ જેમનો પ્રેમ ભર્યો મનોહર હાસ્ય રહસ્યપૂર્ણ મીઠી મીઠી વાતો કટાક્ષ ભર્યો અવલોકન અને પ્રેમપૂર્વક આલિંગનથી આપણે રાસલીલાની તે રાત્રિઓ જે બહુ દીર્ઘ હતી એક ક્ષણ પસાર કરી હતી હવે ભલા તેમના વિના આપણે તેમની આપેલી અપાર અભિર વિરહ વ્યથાને કઈ રીતે પાર થઈશું એક દિવસની નહીં આ તો દરરોજની વાત છે સાયંકાળે દરરોજ તેઓ ગોપ બાળકોથી ઘેરાયેલા બલરામજી સાથે વનમાંથી ગાયો ચરાવીને પાછા આવે છે તેમની કાળી કાળી વાંકડિયા કિસની લટો અને ગળાના પુષ્પહાર ગાયોની ખરીઓની ધૂળથી ઢંકાયેલા રહે છે તે વાંસળી વગાડતા મંદ મંદ હાસ્ય અને કટાક્ષ ભર્યા અવલોકન જોઈ જોઈને અમારા હૃદયોને વીંધી નાખે છે તેમના વિના ભલા આપણે કઈ રીતે જીવી શકીશું શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત ગોપીઓ વાણીથી તો આ પ્રમાણે કહી રહી હતી પરંતુ તેમનો એક એક મનોભાવ ભગવાન શ્રી કૃષ્ણનો સ્પર્શ તેમનો આલિંગન કરી રહ્યો હતો તેઓ વિરહની સંભાવનાથી અત્યંત વ્યાકુળ થઈ ગઈ હતી અને લજ્જા છોડીને હે ગોવિંદ હે દામોદર હે માધવ આ પ્રમાણે પોકારી પોકારીને ઉચ્ચ સ્વરે રુદન કરવા લાગી રુદન કરતા કરતા સંપૂર્ણ રાત્રિ પસાર થઈ ગઈ સૂર્યોદય થયો અક્રુરજી સંધ્યા વંદન વગેરે નિત્ય કર્મોથી નિવૃત થઈને રથ પર બેઠા અને તેને હાંકીને લઈ ચાલ્યા દંડ બાવા વગેરે ગોપોએ પણ દૂધ દહી રંગાયેલી ગોપીઓ પોતાના પ્રાણપ્રિય શ્રી કૃષ્ણ પાસે ગઈ અને તેમનું મુખારવીન અવલોકન વગેરેના દર્શન કરી કંઈક સાતા વળી હવે તેઓ પોતાના પ્રિયતમ શ્યામ સુંદર પાસેથી કંઈક સંદેશો મળવાની અપેક્ષા હતી

પ્રાણવલ્લભ શ્રી કૃષ્ણની સાથે જ મોકલી દીધું હતું હજી તેમના મનમાં આશા હતી કે કદાચ શ્રી કૃષ્ણ થોડે દૂર જઈને પાછા આવશે પરંતુ જ્યારે ન આવ્યા ત્યારે તે નિરાશ થઈ ગઈ અને પોતપોતાને ઘેર ચાલી ગઈ પરીક્ષિત તે દિવસ પોતાના પ્રિય શ્યામ શ્યામસુંદર લીલાઓનું ગાન કરીને પોતાનો શોક સંતાપ ભળવો કરતી હતી પરિક્ષિત આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ બલરામજી અને અક્રુરજીની સાથે વાયુ વેગે ચાલતા રથમાં બેસી પાપનાશીની યમુનાજીના કિનારે પહોંચ્યા ત્યાં આ લોકોએ હાથ મોડું ધોઈને ઇન્દ્રિલ મળી જેવું નિર્મળ જળ પીધું તે પછી બલરામજીની સાથે વૃક્ષોની ગટા પાસે ઉભેલા રથમાં જઈને બેઠા અક્રુરજી બંને ભાઈઓને રથમાં બેસાડીને તેમની આજ્ઞા લઈ યમુના કુંડ અનંતીર્થ અથવા બ્રહ્મહદ પર આવીને વિધિપૂર્વક સ્નાન કરવા લાગ્યા તે કુંડમાં સ્નાન કર્યા પછી તેઓ જલમાં ડૂબકી લગાવીજીના પુત્રને તો હું રથમાં બેસાડીને આવ્યો છું તો પછી તેઓ જલમાં કઈ રીતે આવી ગયા જ્યારે અહીં છે તો કદાચ રથમાં નહીં હોય એવું વિચારીને તેમણે માથું બહાર કાઢીને જોયું પણ તેઓ તે રથમાં પૂર્વવત બેઠેલા જ હતા તેમણે મેં જે આ બંનેને જલમાં જોયા તે મારો ભ્રમ જ હશે એવું વિચારી ફરી ડૂબકી લગાવી પરંતુ ફરી તેમણે ત્યાં પણ જોયું કે સાક્ષાત અનંત દેવ શ્રી શેષજી બિરાજેલા છે અને સિદ્ધો ચારણ ગંધર્વો અને અસુરો પોતાના મસ્તક નમાવી તેમની સ્તુતિ કરી રહ્યા છે શેષજીના હજાર ફણાવરૂપી મસ્તકો છે અને પ્રત્યેક ફણા પર મુગટ ધારણ કરેલો છે કમલ નાળ જેવા ઉજ્જવળ શરીર પર નીલાંબર ધારણ કરવાથી જાણે હજાર શિખરોવાળા શ્વેત ગીરી કૈલાસ જેવા સ્તોપતા હતા અકરુજીએ જોયું કે શેષજીના ખોળામાં શ્યામમેઘ જેવા ધનશ્યામ બિરાજેલા છે તેમણે રેશમબી રેશમી પિતામ્બર ધારણ કર્યું છે ખૂબ જ શાંત ચિતુરભુજ મૂર્તિ છે કમલ પાંખડી જેવા લાલ રતુમણા નેત્ર છે તેમનો મુખ ખૂબ જ મનોહર અને પ્રસન્નતાનું નિવાસ સ્થાન છે તેમનું મધુર હાસ્ય અને સુંદર અવલોકન ચિત્તને ચોરી લે છે

સ્થૂલ કટી પ્રદેશ અને નિતમ હાથીની સુંડ જેવી સાથળો સુંદર ઘૂંટણો અને પીંડીઓ છે એડીના સાંધાનો ભાગ ઉપસેલો છે લાલ લાલ નખોથી દિવ્ય જ્યોતિર્મય કિરણો ફેલાઈ રહ્યા હતા ચરણ ચરણકમળની આંગળીઓ અને અંગૂઠા નવીન અને કોમળ પાંખડીઓ જેવા સોભતા હતા અત્યંત બહુમૂલ્ય મણિયો જડેલો મુકુટ કડા બાજુબંધ મેખલા હાર નુપુર અને કુંડળો તથા યજ્ઞો પવિત્ર ભગવાનનો દિવ્ય વિગ્રહ અલંકૃત હતો એક હાથમાં પદ્મ શોભી રહ્યું હતું અને બાકીના ત્રણ હાથોમાં શંખ ચક્ર ગદા વક્ષ સર્પશ્રી વસ્તુનું ચિહ્ન ગળામાં કસ્તુ મળી અને વનમાળા લટકી રહી હતી નંદ સુનંદ વગેરે પાર્ષદો પોતાના સ્વામી સનકાદી પરમ ઋષિઓ પરબ્રહ્મ બ્રહ્મા મહાદેવ વગેરે દેવતાઓ સર્વેશ્વર મરીચી વગેરે નવ બ્રાહ્મણો પ્રજાપતિ અને પ્રહલાદ નારદ વગેરે ભગવાનના પરમ પ્રેમી ભક્તો તથા આઠ વસુઓ પોતાના પરમ પ્રિયતમ ભગવાન સમજીને ભિન્ન ભિન્ન ભાવો અનુસાર નિર્દોષ વેદવાણીથી ભગવાનની સ્તુતિ કરી રહ્યા હતા સાથે લક્ષ્મી પુષ્ટિ સરસ્વતી કાંતિ કીર્તિ અને અર્થાત ઐશ્વર્ય બળ જ્ઞાન શ્રી યશ અને વૈરાગ્ય આ છ ઐશ્વર્ય યુક્ત શક્તિઓ કળાઓ ઈલા સંધિની રૂપ પૃથ્વી શક્તિ ઉર્જા લીલા શક્તિ વિદ્યા અવિદ્યા જીવના મોક્ષ અને બંધનમાં કાણડુગા બહિરંગ શક્તિ આહલાદીની સમિત અતરંગા શક્તિ અને માયા વગેરે શક્તિઓ મૂર્તિમાન થઈને તેમની સેવા કરી રહી છે ભગવાનની આ ઝાંખી નિરખીને અક્રુજીનો હૃદય પરમાનંદથી તરબોળ થઈ ગયો તેમને પરમ ભક્તિ પ્રાપ્ત થઈ ગઈ આખું શરીર હર્ષથી રોમાંચિત થઈ ગયું પ્રેમનો ઉભરો આવવાથી નેત્રોમાં આંસુ છલકાઈ ગયા હવે અક્રુજીએ પોતાની હિંમત ભેગી કરીને ભગવાનના ચરણોમાં મસ્તક મૂકીને પ્રણામ કર્યા અને તેઓ ત્યાર પછી હાથ જોડીને બહુ જ સાવધાનીથી ધીરે ધીરે